વડોદરાની કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી કિસાન સેલ જિલ્લા ટીમ દ્વારા ભારત સરકાર દ્વારા કપાસ આયાત ઉપર લાગેલ 11% ડ્યુટી હટાવી લીધેલ છે અને ડ્યુટી માફ કરી અને ગુજરાતના ખેડૂતોને મોટો ફટકો માર્યો છે, જેનો આમ આદમી પાર્ટી કિસાન સેલે વિરોધ કરી અને સરકારને આ મુદ્દે પુનઃ વિચારણા કરવા માટે જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી.
આજે ભારત દેશની અંદર જે ખેડૂત મહેનત કરી અને કપાસની ઉપજ પેદા કરે છે તે ખરેખર ભારત દેશની અંદર જરૂરિયાત કરતાં 25% કપાસ વધારે જ પાકતું હોય છે અને તેના જ કારણે ખેડૂતોને તેનો પૂરતો ભાવ મળી શકતો નથી. આજે જે બહારથી આવતું કપાસ, જે અમેરિકાથી વિદેશથી આવતું કપાસ, તેની પર જે ડ્યુટી ભારત દેશમાં લેવામાં આવતી હતી એ ડ્યુટી એવા સમયે બંધ કરી દેવામાં આવી કે જ્યારે કપાસ તૈયાર છે, ખેડૂતોએ કપાસ બજારમાં વેચવાનો છે, એવા સમય પર ડ્યુટી બંધ કરતા લોકોનું ધ્યાન બહારના કપાસ ઉપર જાય અને જો અહીંના ઉદ્યોગપતિઓ બહારથી કપાસ ખરીદે તો ભારત દેશમાં જે કિસાનોએ પેદા કરેલું કપાસ છે તે તેમને પડી રહે અને જે તેમની સિઝન છે એ બગડે. આજે પડી રહેલ કપાસ મફતના ભાવે વેચવાનો વારો આવે તો સરકાર હર હંમેશ લોકો માટે, ખેડૂતો માટે જે વચનો આપે છે એ પૂરું ન કરતા વિદેશોને ફાયદો થાય તેવા કાર્યો કરી રહી છે. આજે ખેડૂતો જેની પર પોતાનું ઘર, પોતાના સંતાનો, લગ્ન પ્રસંગ, આરોગ્ય, દરેક વસ્તુ એમનું નિર્ભર હોય, એમની રોજીરોટી છીનવાઈ જાય તેવા પ્રયત્નો છે સરકારના. સરકાર હંમેશા એવા કાર્યો કેમ કરે છે કે કિસાનોને આત્મહત્યા કરવા પર મજબૂર થવું પડે? અમારી માગણી એ જ છે કે જે બહારથી કપાસ આવતો હતો તેની પર જે આયાત ટેક્સ લગાવવામાં આવતો હતો એને બમણો કરવામાં આવે કે લોકો બહારથી ન ખરીદી અને પોતાનો દેશનો કપાસ વાપરે.
Mahendra Solanki, Divyang news, Vadodara.